સમાચારમાં આગળ વાત કરીએ અંબાજીની, તો અંબાજી મંદિરમાં મોહનથાળના પ્રસાદને લઈને ફરી એક વખત વિવાદ સર્જાયો છે. ફૂડ વિભાગ દ્વારા મેળાના અગાઉ મોહનથાળ પ્રસાદ બનાવવામાં ઉપયોગમાં આવતા ઘીના સેમ્પલ લેવાયા હતા, એ જ સેમ્પલ નિષ્ફળ ગયા છે. સેમ્પલ નિષ્ફળ થતા લાખો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મોહનથાળ બનાવવાની કામગીરી મોહિની કેટરર્સ પાસે હતી, તેને સસ્પેન્ડ કરી તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. ત્યારે અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન બનાસ ડેરીના શુદ્ધ ઘીથી મોહનથાળનો પ્રસાદ બનાવ્યો હતો. ત્યારે ફૂડ વિભાગે કાર્યવાહી કરી શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કર્યો હતો. જે ઘી ઉપયોગમાં નથી લેવાયું એનો કલેક્ટરે ખુલાસો કર્યો છે. અંબાજીમાં નકલી ઘી પાર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ પ્રતિક્રિયા આપી છે.
અઠ્યાવીસ આઠના રોજ એફડીસીએ દ્વારા જે એજન્સી હતી મોહિની, ત્યાં આગળ એમનો રૂટીન ચેકિંગમાં અમારી જે ફૂડ સેફ્ટી વાન ગઈ હતી, પ્રારંભિક તબક્કે ત્યાં ઘીના સેમ્પલ લીધા. માલુમ પડ્યું કે ક્યાંક નાની મોટી મુશ્કેલી છે અને ઘીના સેમ્પલ ઓકે નથી, એટલે તાત્કાલિક એકસો એંસી ડબ્બા ત્યાં આગળ જે અમૂલના નામના હતા એ તાત્કાલિક સીઝ કરી અને એના પછી ત્યાં સેમ્પલ લઈ અને એ આપણી લેબોરેટરીમાં આગળની તપાસ માટે મોકલ્યા, જે આપણને મળ્યા પચીસ નવના રોજ એ સેમ્પલ નપાસ થઈને મળ્યા અને એના કારણે આપણે તાત્કાલિક કોન્ટ્રાક્ટરને પણ નોટિસ આપી, એનો જે જથ્થો સીલ કર્યો છે અને સાથે જે અમૂલ બ્રાન્ડ ત્યાં લખેલી હતી એ અમૂલ બ્રાન્ડમાં આપણે તપાસ કરતા અને તપાસ કરી એ વખતે આ તમામ માલ એ જે અમૂલમાંથી નહીં પરંતુ એક નીલકંઠ નામની એજન્સીમાંથી અમને વેચાણ લીધેલું માલુમ પડ્યું. આપણે નીલકંઠમાં પણ તપાસ કરી છે અને નીલકંઠના જે ગોડાઉન છે એને પણ સીઝ કર્યું છે. આપણે તરત જ એની એફઆઈઆર, કારણ કે નકલી નામે આ માલ વેચવાનું જે થયું એટલે સાબર ડેરીએ પણ, સાબર જે દૂધ સંઘ છે એને પણ નીલકંઠ આમની સામે એફઆઈઆર કરી છે અને એફઆઈઆર કરી અને એ કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ છે. અને સાથે સાથે આ જે એજન્સી મોહિની હતી, પહેલાં આપણે જે ટેન્ડર કર્યું એમાં એક સિંગલે આવ્યું હતું એટલે ફરીથી આપણે કર્યું. બીજી વખતે છ એક જેટલી એજન્સી આવી, ત્રણ ક્વોલિફાય થઈ, પરંતુ એલ વનમાં મોહિની હોવાથી એને બાર મહિનાનો કોન્ટ્રાક્ટ આપ્યો, પરંતુ એ આપણે દર શરૂઆતમાં દર પહેલાં ત્રણ મહિને રિન્યુ કર્યો, પછી પ્રતિ માસે આપણે એને ઓર્ડર આપતા હતા અને રિન્યુ કરતા હતા. આ ત્રીસ આઠે એનો ત્રીસ નવે એનો ઓર્ડર પૂરો થયો પછી એને રિન્યુ પણ નથી કર્યું. અને જ્યારે આ આપણને માલુમ પડ્યું અઠ્યાવીસ આઠે, તાત્કાલિક અમે બનાસ ડેરીમાંથી બાવનસો જેટલા ડબ્બા તાત્કાલિક, કારણ કે સામે મેળો હતો ભાદરવી પૂનમનો, અને ભાદરવી પૂનમનો મેળો હતો, ભક્તોને તકલીફ ના પડે એટલે જે ઘી છે, એટલે બાવનસો ડબ્બા ગુણ્યા પંદર કિલો એટલે લગભગ ઇઠ્યોતેર હજાર કિલોની આસપાસ એ ઘી આપણે સપ્લાય કર્યું અને એ મોહનથાળ પ્યોર ભક્તજનોને મળે એના માટેની આપણે વ્યવસ્થા કરી.
સર, તો હવે કોન્ટ્રાક્ટ કોને આપ્યો છે? આ મોહની કેટરર્સ પાસેથી લઈ લીધો.
આ અત્યારે તો લોકલ આપણું મંદિર પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને લગભગ અક્ષય પાત્ર આપને આપવાની આપણી વિચારણા ચાલુ છે.
આજે એકસો ને એંશી ડબ્બા જે ઘી પકડાયું હતું એ લગભગ બસો કે ત્રણસો ડબ્બા ટોટલ એની ખરીદી કરી હતી. બાકીનો જથ્થો એને વાપરી નાખ્યો હતો અને એના પછી તમને એકસો એંશી ડબ્બા જે તમે જપ્ત કર્યા, જે વપરાયો હતો એ જથ્થો પ્રસાદમાં ગયો હતો કે બીજે ક્યાંય ગયો હતો?
અઠ્યાવીસ આઠે આપણે સીઝ કર્યું હતું, એટલે સ્વાભાવિક ત્યાં આગળ આપણી પાસે એ વખત એકસો એંસી ડબ્બા આપણા હાથમાં લાગ્યા હતા, એ આપણે તાત્કાલિક સીઝ કર્યા હતા અને ત્રણસો ડબ્બાનું કદાચ બિલ હતું એવું તમારું કહેવું છે, તો એ બાકીના એકસો વીસ ડબ્બા એને ક્યાં વાપર્યા એ તપાસનો વિષય.
સાહેબ, બ્લેકલિસ્ટ કરી દીધી આ મોહિની, કેટલા સમય માટે, એવો કઈ સમયગાળો નિશ્ચિત?
અત્યારે બ્લેક લિસ્ટ કરી છે, એના સામે એફઆઈઆરની કાર્યવાહી અને બાકીની કાર્યવાહી ચાલુ છે અને તપાસના અંતે જે પણ કોઈ પગલાં લેવાના થશે, એ ચાહે નીલકંઠ હોય, ચાહે ભાઈ આ એજન્સી મોહિની હોય, તો એના સામે કાયદેસરના પગલાં લેવા માટે સરકાર કૃતનિશ્ચયી છે અને ચોક્કસથી આ પગલાં લેવામાં આવશે.